માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. આજનો નવો વ્લોગ અહીંયાથી ચાલુ ચાલુ થાય છે. તો આપણે ચા બીજી પીધી, હવે ભેંસો માટે ચારો વાઢવા જઈશું, એ પણ તમને બતાવીશું અને પછી શાળાએ જવાનું છે. ચલો, ચંપલ બીજા પહેરી, દાંતરડી લઈ અને ભેંસો માટે ચારો વાઢી આવીએ. આપણે કાલે ગયા હતા, અહીંયા ને અહીંયા ભેંસો માટે ચારો વાઢવાનું જવાનું છે. ચારો વાઢી કાલે અહીંયાથી વાઢી હતી, આજે અહીંયાથી વાઢવાની છે. સૂરજ દાદા પણ નીકળી ગયા છે, તો બાજરી વાઢીશું અને પછી તમને મળીશું. જય માતાજી. પછી વાત કરી નાખી છે બાજરીની. હવે આપણે જઈશું ઘરે. આ છે અમારું મંદિર બાજરીની. કાલના વ્લોગમાં પણ તમને બતાડ્યું હતું. તો હવે આપણે જઈશું ઘરે, નાહી ધોઈ સ્કૂલે જવા તૈયાર થઈશું, જમીને તમે મળીશું. જય માતાજી. ચારો વાટીને આવી ગયો છું. જય માતાજી. મિત્રો, હવે આપણે સ્કૂલે જવા તૈયાર થવાનું છે, તો હવે જઈશું આપણે નાહવા અને પછી તમને મળીશું. તો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ શાળા જવા. હવે આપણે રસકા બાજરીનો ભારો વાઢ્યો છે, તે મારા મમ્મીને ઉપડાવીને આવી જઈએ, પછી આપણે જમીને શાળાએ જઈશું. જય માતાજી. તો કૂતરો પાળેલો, તો આપણે ભારો ઉપડાવીને આવી ગયા છીએ. હવે આપણે બેસી જમવા, રોટલા બીજા લઈ બેસી જઈશું જમવા. જમીને પછી હવે શાળા જઈશું, શાળા જઈને તમને મળીશું. મિત્રો, હવે જમી અને શાળાએ જઈશું, શાળાએ જઈને તમને આવીને મળીશું. આજે બનાવી છે દાળ, પંખી ચાલુ કરી લઈએ. તો હવે જમી પછી તમને મળીશું. જય માતાજી. મિત્રો, અમે શાળાએ જવા નીકળી ગયા છીએ, તો હવે શાળા જઈશું અને પછી તમને મળીશું. શાળા જઈને આવીને મળીશું. મિત્રો, આ છે અમારા શાળાએ જવાનો રસ્તો. મિત્રો, આ છે અમારી બાજરી અને અહીંયા તમને બતાડું. મિત્રો, આ છે ખાડો અને આ છે અમારો મેન ગેટ. અહીંયાથી અમારું ગામ પેલી બાજુ છે. તો હવે અમે જઈશું શાળાએ, સાંજે આવીને તમને મળીશું. મિત્રો, હવે હું શાળાએથી ઘરે આવી ગયો છું અને આપણે મંદિરે ગયા હતા તો પાછા આવી ગયા છીએ. હવે આપણે જમવા બેસીશું અને સાંજે પણ જમીશું, બે બે વાર જમીશું. શાળાએ ઊભા થઈને આવ્યા છીએ, તો જમવામાં શું છે? ચલો, સવારે હતું એ જ છે, જમીને પછી તમને મળો. માતાજી મિત્રો, તો આજનો વ્લોગ વિડીયો અહીંયા એન્ડ થાય છે. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.